નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ ચેપ્ટરની અંદર આજે આપણે જોઈ શકો છો તમે ધોરણ 7 વિષય સંસ્કૃત વિષયની અંદર ચેપ્ટર નંબર 7 જે છે વિશ્વાસો નૈવ કર્તવ્ય, એટલે કે વિશ્વાસ ન જ કરવો જોઈએ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ. સૌપ્રથમ છે પહેલો કે માગ્યા મુજબ જવાબ આપો. એમાં ફર્સ્ટ કે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો, એટલે આપણે ખાલી એક વખત વાંચવાના છે. તો જોઈએ તો સ્વસ્ય, શીઘ્રમ, તિષ્ઠતુ, વિસ્મર્તિ, ખાદિતુમ, કરુણતયા, નેનેશ્યામી, વંચકઃ, પિપ્પલ વૃક્ષ, અનિવશ્યતિ, શુગાલેને કૃધયતિ. હવે આપણે નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નની જે જવાબ છે એ આપણે સંસ્કૃતમાં આપવાના છે. પહેલો, અજા કુત્ર ગચ્છતિ? તો અજા વને ગચ્છતિ. બીજો, કહ રોદિતિ? તો અજા શિશુઃ રોદિતિ. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે શૃગાલઃ અજા શિશુ દૃષ્ટ્યા કિમ ઈચ્છતિ? તો શૃગાલઃ અજા શિશુ દૃષ્ટ્યા સુકોમલ માંસ ખાદિતુમ ઈચ્છતિ. ચોથો, કહ વંચકઃ અસ્તિ? તો આવશે શૃગાલઃ વંચકઃ અસ્તિ. આગળ જોઈએ. આગળ છે ચોથો કે શિશુમુખાત ઘટના શ્રુત્વા અજા કી કરોતિ? તો શિશુમુખાત ઘટના શ્રુત્વા અજા ક્રુધયતિ, શૃગાલઃ પ્રહરતિ ચ. નેક્સ્ટ છઠ્ઠો કે અજા શિશુ કી વદતિ? તો અજા શિશુ વદતિ કુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસ નૈવ કર્તવ્ય. આગળ જોઈએ. આગળ છે સાતમો કે વાર્તાયા શીર્ષક કિમ? તો વાર્તાયા શીર્ષકમ વિશ્વાસઃ નૈવ કર્તવ્ય અસ્તિ. હવે છે ત્રીજો કે નીચેના શબ્દોના આપણે સંસ્કૃત ભાષાની અંદર એના જે અર્થ છે એનો જે શબ્દ છે એનું સંસ્કૃત આપણે લખવાનું છે. લુચ્ચું તો થશે વંચકઃ, પીપળાનું ઝાડ તો આવશે પીપલ વૃક્ષ, બકરી તો થશે અજા, પછી છે તરત તો થશે શીઘ્રમ ને ત્વરિતમ. હવે આપણે આગળ જોઈએ. આગળ છે પાંચમો, અજાણ્યો તો થશે અપરિચિત, દોડે છે તો આવશે ધાવતી, મારવું તો આવશે પ્રહરતી, ભાગી જાય છે તો આવશે પલાયતે. હવે આપણે જોઈએ સ્વાધ્યાયમાં આગળ જઈએ.
આગળ છે ચોથો કે નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. તો જોઈ શકો છો આ તમારા પ્રશ્નો છે. આપણે જોઈએ ઘટનાક્રમમાં ગોઠવેલા વાક્ય. તો સૌપ્રથમ પહેલું વાક્ય આવશે કે પુત્ર અહ બહિઃ ગચ્છામિ. બીજું આવશે શૃગાલહ શિશુ પશ્યતિ. ત્રીજું આવશે ચિંતા માસ્તુ, એટલે કે ચિંતા ન કરો, અહ માતુઃ સમીપમ નેષ્યામિ. ચોથો આવશે અજા શિશુ શૃગાલેન સહ ગચ્છતિ. પાંચમું આવશે શિશુ મુખાત ઘટના શ્રુત્વા અજા કૃષ્યતિ. છઠ્ઠું આવશે પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસઃ નૈવ્યઃ કર્તવ્ય. હવે આપણે આગળ જોઈએ. આગળ છે પાંચમો કે પ્રસ્તુત પાઠના કર્તવ્ય ગમનીય જેવા રૂપોને અભ્યાસ કરો. આમ કરવું જોઈએ અથવા આમ થવું જોઈએ એ અર્થમાં આવા રૂપો વપરાય છે. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ અન્ય શબ્દોની રચના કરો. તો જે ગમનીય છે એવી રીતે આપણે બીજા શબ્દોના રૂપ બનાવવાના છે અને લખવાના છે. તો અહીંયા સૌપ્રથમ છે દર્શન, તો છે દર્શનીય, તેનો અર્થ શું થાય? દર્શન કરવા યોગ્ય. જે છે ગમ, તો થશે ગમનીય, ગમનીય એટલે થશે જવા યોગ્ય. આગળ જોઈએ. આગળ છે જોઈ શકો છો ત્રીજો પઠ, થશે પઠનીય, થશે પઠન કરવા યોગ્ય. ચોથો છે વંદ, તો થશે વંદનીય, તેનો થશે વંદન કરવા યોગ્ય. પૂજ, તો થશે પૂજનીય અને એ થશે પૂજન કરવા યોગ્ય. આગળ જોઈએ. આગળ છે છઠ્ઠો કે ઉદાહરણ મુજબ કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. અહીંયા છે ચાલહ, ખાલી જગ્યા આપેલી છે ને છે ઈચ્છતી અને શબ્દ કૌંસમાં છે રોટિકા અને ખાદ, એનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવવાનું છે. વાક્ય બનશે કે ચાલહ, સોરી બાલ હશે અહીંયા, તો બાલહ રોટિકાહ ખાદિતુમ ઈચ્છતી. બીજું જોઈએ કે છાત્રા ખાલી જગ્યા ઈચ્છતી, પાઠ અને પઠ, તો છાત્રા પાઠ પઠિતુમ ઈચ્છતી. આગળ જોઈએ. આગળ છે બે ત્રીજો શિક્ષક ખાલી જગ્યા ઈચ્છતી, તો શિક્ષક કથા કથિતુમ ઈચ્છતી. ચોથો છે સરલા, સરલા અને ઈચ્છતી, તો સરલા ક્રીડા ક્રીડિતુમ ઈચ્છતી. પાંચમો છે પ્રણવઃ ખાલી જગ્યા ઈચ્છતી, ચિત્ર અને સ્વય આપેલું છે તમને, તો પ્રણવઃ ચિત્ર સ્વયિતુમ ઈચ્છતી. આગળ જોઈએ. આગળ છે સાતમો કે કૌંસમાં આપેલા શબ્દના આધારે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા જોઈ શકો છો રેડ કલરથી માર્ક છે, આપણા જવાબો છે. અહીંયા તમને એકહ, એકા અને એકમ ત્રણ શબ્દો આપેલા છે. એ ત્રણમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. જોઈએ તેમાં આવશે એકહ અશ્વઃ ધાવતી, એટલે કે એક ઘોડો દોડે છે. તેમાં આવશે એકહ બાલક ક્રીડતી, પછી આવશે એકા બાલક પઠતી, આગળ છે એકમ મંદિરમ અસ્તિ, પછી એકા શાલા અસ્તિ ને એકમ ચિત્ર પશ્યામિ પશ્યામિ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર 1માં જે તમારું ચેપ્ટર નંબર 7 જે છે વિશ્વાસ નૈવ્ય કર્તવ્ય.
એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.